9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડનગરમાં નવા કોંગ્રેસ પ્રમુખની નિમણૂક થવાની સાથે જ વડનગર કોંગ્રેસ હવે ગ્રાઉન્ડ લેવલ પર. કોંગ્રેસ પ્રજા સુધી પહોંચવા શરૂ કર્યું જનસંપર્ક કેન્દ્ર. ગણેશ ચતુર્થીના શુભ દિવસે કોંગ્રેસ દ્વારા જનસંપર્ક કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું. વડનગરમાં કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર જયસિંહ તેમજ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે વડનગરમાં જાહેર રોડના ખાડા પૂરી કામની શરૂઆત કરી. કાર્યાલયનો મુખ્ય ઉદ્દેશ પ્રજાના પ્રશ્નોને વાચા આપી શકાય અને પ્રજા સરળતાથી પહોંચી શકે તે માટે જનસંપર્ક કાર્યાલયની શરૂઆત કરવામાં આવી. સ્વીતી સોસાયટી નજીક ખોલવામાં આવી વડનગર તાલુકા કોંગ્રેસ કાર્યાલય.
સંપર્ક કોંગ્રેસ કાર્યાલય ના કહેતા આને આપણે જનસંપર્ક કાર્યાલય પહેલાં પ્રથમ પ્રાથમિકતા આપીશું. આ કાર્યાલય ખોલવાનો ઉદ્દેશ એટલો હતો કે જનતાની કોઈ પણ સમસ્યાઓ છે, આ નિષ્ઠુર તંત્ર ના સાંભળતું હોય, અહીંયા આવીને રજૂઆત કરી શકે છે. અમારાથી જેટલો શક્ય પ્રયત્ન થશે એ સમસ્યાઓનો નિરાકરણ લાવવાનો અમે પ્રયત્ન કરીશું. જનતાના સંપર્કની વચ્ચે અમે રહી શકીએ એના માટેનો આ એક ઉદ્દેશ્યથી કાર્યાલય આજે ચાલુ.